આ બળદ છે ને ઘણો હેરાન થાય છે, બરાબર? તો હવે જય માતાજી મિત્રો. મિત્રો સવારના આજે થોડુંક શું મોડું થઈ ગયું છે, સાડા આઠ થઈ ગયા છે અને હવે આપણે પાંજરાપોળ જવા માટે નીકળી ગયા. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો છે એ છૂટી ગઈ છે, જે ઘરે રહેતી હોય એ છે. અને હવે જાય આપણે પાંજરાપોળ, અને પાંજરાપોળ જે કાલે બળદ આવ્યો હતો એનું ઓપરેશન કરવાનું છે, જો શક્ય હશે તો તો આપણે જઈએ પાંજરાપોળ અને પાંજરાપોળ જઈને જોઈએ. તો હવે આપણે અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા હતા અને ઢોરા ઉઠલી ગયા હતા, તો બધાને પાવડર નાખી દીધો છે અને કાંઈ નવો કેસ નથી. બાકી મેં જે તમને બળદની વાત કરી હતી જે કાલે આવ્યો હતો ને, એનું ઓપરેશન આપણે આજે નહીં કરી શકીએ, કારણ કે શું છે ભગાતી બળદમાં?
તો બરાબર સાહેબ, ધણી આવશે ત્યારે થશે.
હા હા કારણ કે શું બળદ આવ્યો છે બહારેથી અને એને પાછું લઈ જવાનું છે, જે પશુ માલિક હતા ને એને જ, એને ખાલી ઓપરેશન કરાવવાનું છે. એટલે આપણે શું, હા ઓફિસમાં બધી વાતચીત થઈ ગઈ છે અને થોડુંક શું પેપર વર્ક ને એવું બધું બાકી છે, એટલે આજે તો નહીં કરી શકીએ કારણ કે એ હજી આવ્યા નથી અને આવશે પછી થોડુંક શું બહાર આપણે એને પાછું દેવાનું છે ને, એટલા માટે આપણે ડાયરેક્ટ એનું ઓપરેશન નહીં કરી શકીએ.
એની વાતચીત થાય ઓફિસ પછી થાય.
એટલે હવે આજ તો અહીં રહી જશે, હવે એનું કાલ ઓપરેશન થશે. અને બાકી વાડાની અંદર છે હજી નીણ થઈ નથી, નીણ થાય પછી છે ઢોરા આવશે અને ઢોરા નીણ ખાઈ લે પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો મિત્રો આજે આપણે છે હજી કામકાજ ચાલુ થયું નથી, કારણ કે હજી શું નીણને કાંઈ થઈ નથી. અને એનું કારણ છે કે દાતા આવવાના છે, જે આપણે અહીંયા રાપર ભચાઉના ધારાસભ્ય છે વિરેન્દ્રસિંહ, એનો આજે જન્મદિવસ છે, તો એના તરફથી આ બોર્ડ ને બધું આવ્યું છે. હવે છે એ લોકો આવી ગયા છે, તમને બતાવી દઉં અને પછી છે નીણ થશે ને પછી આપણે કામ ચાલુ કરશું. તો જેવું બહારના મહેમાનો આવ્યા હતા એ તમે જોયા અને એનું કામ બધું પૂરું કરી ગોળ ખવડાવવાનું કામ પૂરું કરીને હાલ્યા ગયા છે. અને હવે જોઈ શકો છો વાડાની અંદર નીણ થઈ ગઈ હતી અને ઢોરાઈ આવી ગયા છે અને બધા ખાય છે. અને હવે છે થોડી વાર એને ખાવા દે અને પછી આપણું કામ ચાલુ કરશું. તો મિત્રો હવે છે આપણે બધું કામ ઓકે કરી નાખ્યું છે. ઘણું તો કાંઈ હતું નહીં, એક ગાય આહવારી હતી અને એક ડ્રેસિંગ હતું એ કરી નાખ્યું છે, એ થઈ ગયું ઓકે. અને બાકી જેવું અંદર પગ કાપેલા આપણે બે ગાયો છે એ તો ઓકે છે, એને કાંઈ ડ્રેસિંગની જરૂર નથી. અને બાકી આ એક જોઈ શકો છો પાડાની પાછળ સાઈડ આ વાસડો છે ને, એને એને પ્લાસ્ટર હવે કાપવું પડશે, કારણ કે એમાં સોજો આવતો જાય છે અને પગ કમ્પ્લીટ માંડે છે. તો અત્યારે એનું પ્લાસ્ટર કાપી નાખીએ અને પછી છે બતાવીએ તમને. તો મિત્રો જોઈ શકો છો પગ એનો કમ્પ્લીટ છે, ગાંઠ બંધાઈ ગઈ છે. અને હવે મિત્રો છે આપણે જે વાડાની અંદર છે એ કાંઈ કામ રહેતું નથી. બાકી આ જો આ બળદ છે ને એ ઘણો હેરાન થાય છે, બરાબર? તો એનો દાખલો આવી ગયો છે, જે આપણે પરમિશન લેવાની હતી એના જે માલિક કનેથી, તો એ મળી ગઈ છે આપણે અને બધા દસ્તાવેજ એના પૂરા થઈ ગયા છે. તો હવે એને અત્યારે છે, અત્યારે તો હું બાર વાગી ગયા છે, એટલે અત્યારે આપણે ઘરે જવાનું છે. અને એણે હું અત્યારે કંઈ ખાધું નથી, એટલે હે આપણે એને અત્યારે ઓપરેશન થિયેટરની અંદર લઈ લઈએ અને પછી છે બપોરે આવશું ને આપણે જમીને ઘરેથી આવીએ પછી એનું ઓપરેશન કરી નાખશું, કારણ કે શું એની પરિસ્થિતિ ઘણી ખરાબ છે અને એને પીડાઈ ઘણી છે, એટલા માટે છે હવે એનું આજને આજ આપણે છે ઓપરેશન કરી નાખવાનું છે. સિંગમાં એને કંઈ પણ કારણોસર ભંગાઈ ગયું હતું, એ કાલે માલિકે વાત કરી હતી, અને હવે છે આપણે એને લઈ જાય ઓપરેશન થિયેટરની અંદર. તો મિત્રો અહીંયા જોઈ શકો છો, અહીંયા બળદ છે અહીંયા ઓપરેશન થિયેટરની અંદર આવી ગયો છે અને હવે અહીંયા રહેશે, અહીંયા બેસે, કેમ કે બેસવાનું સારું છે. અને હવે આપણે જમી આવીએ અને જમીને આવીને પછી છે એનું ઓપરેશનનું કામ છે એ ચાલુ કરશું. તો મિત્રો આપણે બળદને છે ઓપરેશન થિયેટરની અંદર બાંધી અને આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો અહીંયા જોઈ શકો છો બધી આરામથી બેઠી છે આપણી ગાયો. અને આ રહ્યા પારેવ છે, અહીંયા પાણી પીએ છે અને બધું આ બધા પોપટને અહીંયા ઊભા છે. હવાડાની અંદર પાણી ઓકે ભરેલું છે. અને હવે ફટાફટ આપણે ઘરે જઈએ, જમી લઈએ અને પછી જઈએ પાંજરાપોર. એટલે શું જે બળદનું શિંગડાનું ઓપરેશન કરવાનું છે એ કરી નાખીએ. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ રાઉન્ડ મારી ઘરે જમીને ફરી પાંજરાપોર પહોંચી આવ્યા છે. જોઈ શકો છો આ બળદનું અત્યારે આપણે ઓપરેશન કરવાનું છે. જે શિંગડું છે એ ભંગાઈ ગયું છે, કોઈ કારણોસર ક્યાંક ફસાઈ ગયું હતું ને એવું છે, તો એ શિંગડું આપણે ત્યાંથી કટ કરવું પડશે. તો ચાલો હવે ચાલુ કરીએ ઓપરેશનની તૈયારી. તો મિત્રો અહીંયા જોઈ શકો છો બળદનું ઓપરેશન છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. શિંગડું કાપી નાખ્યું આપણે અને તાત્કાલિક ઊભો થઈ ગયો છે ને હવે વાડાની અંદર આપણે એને લઈ જઈએ છીએ. બળદ જે છે એ ત્યાં જે સાપ કટર મશીનમાં જે કટિંગ કરેલો ચરો છે એ ખાય છે, એ તમે જોયું. અને હવે છે આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા છે, જે માંદાવાળો વાડો છે એમાં અહીંયા જોઈ શકો છો કાલ માટે નીણ છે એ અત્યારથી થઈ ગઈ છે, કારણ કે શું અત્યારે એક દાનનું ટ્રેક્ટર આવ્યું હતું એટલે એ થઈ ગઈ છે નીણ, એટલે કાલ સવારે વહેલા ઢોર પુરાઈ જશે. અને હવે છે આપણે વાડાની અંદર છે એ ચેક કરી લઈએ, કાંઈ નવો કેસ આવ્યો તમને બતાવીએ. તો મિત્રો આપણે છે અહીંયા પિંજરાની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ આવ્યો નથી. તો હવે જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો જે બળદનું આપણે ઓપરેશન કર્યું તમે જોયું, પછી એને આપણે વાડા મૂકીએ અને ખાતો પીતો થઈ ગયો ઓકે. અને હવે છે એ આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા, જોઈ શકો છો બધી ગાયો છે. આપણે ખાણ ખાઈ લીધું છે, આણે જો થોડું મૂકી દીધું અને બાકી અહીંયા બાફવા માટે મૂકી દીધું. અહીંયા હર્ષદ ગાય દોય છે અને બાકી આ બધી વોડકીઓ આપણી અહીંયા પિંજરાની અંદર છે. અને હવે અત્યારે છે આપણે દોવાઈ કરવાની છે, દોવાઈ કરીને પછી આપણે વાત કરીએ. તો હવે છે આપણે આપણી ગૌશાળાએ દોવાઈ કરી અને આપણી ઘરે આવી ગયા હતા, ઘરે આવીને જમી લીધા છે. અને અત્યારે અહીંયા છે મહેશભાઈની ગૌશાળામાં થોડી વાર બેઠા અને થોડી વાર બેસું અને પછી છે વિડીયોને એડિટ થોડું કરવાનું છે તો એ કરશું. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.